Personal. Personal શબ્દનો અર્થ વ્યક્તિગત, અંગત, પોતાનું, નિજી, શારીરિક, જાતે કરેલું કે કરવાનું, કોઈ વ્યક્તિને ઉદ્દેશીને કે તેના વિરોધમાં કરેલું અને વ્યાકરણમાં ત્રણમાંથી કોઈ એક પુરુષનું વાચક થાય છે. Personal શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. I offer a personal service to all my clients. એટલે કે હું મારા બધા ગ્રાહકોને વ્યક્તિગત સેવા પ્રદાન કરું છું. એક બીજું ઉદાહરણ જોઈએ. Can I ask you a personal question? એટલે કે શું હું તમને અંગત પ્રશ્ન પૂછી શકું છું?
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning In Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.